સરળ સ્વભાવ ન મન કુટિલાઈ. મનમાં ક્યારેય કટુ ભાવ ન હોય કોઈના પ્રત્યે, ન કોઈનો રાગ, ન કોઈનો દ્વેષ, ન કોઈની ઈર્ષા. આવી જેની વૃત્તિ છે એ સાધુ છે. બીજું લક્ષણ આપ્યું, જથાલાભ સંતોષ સદાય. જથાલાભ સંતોષ સદાય. જે મળ્યું છે એમાં સંતોષ છે. ગઈકાલે મેં એક સૂત્ર આપ્યું હતું, પ્રાપ્ત હૈ વહી પર્યાપ્ત હૈ. જેટલું મળ્યું છે એટલું જ બસ બરાબર છે. આવો જેનો સ્વભાવ છે એ સાધુ છે. સાધુનું બીજું એક લક્ષણ એ છે, એનું ખરાબ કરે છતાં પણ એ કોઈનું ખરાબ ન ઈચ્છે એ સાધુ છે. સ્વયં ભગવાન શિવ માં ઉમાને જ્યારે કથા કહેતા હતા ત્યારે સાધુનો લક્ષણ કેવું? વિભીષણને લંકામાં સાધુ કહીને કહ્યો છે, સાધુ છે આવું એને ઉપમા આપી છે કે ઉમા સંત કઈ ઇહ બડાઈ, મંદ કરત જો કરઈ ભલાઈ. જ્યારે ભગવાન રામ સાથે રાવણ વેર બાંધે છે, એની સાથે દુશ્મનાવટ કરી અને એ દુશ્મનાવટમાં વિભીષણજી મહારાજ એને સમજાવે છે કે તમે આવું ન કરશો, હું તમને હજી સમજાવું છું કે તમે મારા પ્રેમ એટલે કે મારા રામનું શરણ સ્વીકારી લ્યો, એક નાના ભાઈની વાત માની લો, તમારું પતન થતું અટકી જશે, માની લો, માની લો, માની લો. છતાં પણ જ્યારે વાત ન માની અને રાવણે પાટું માર્યું, છતાં વિભીષણ એમ કહે છે કે આપ મારા પિતા સમાન છો, તમે મને માર્યું છે, ભલે મને માર્યું, પણ મારી એટલી પ્રાર્થના છે કે તમારું ભલું તો રામજીના ચરણારવિંદમાં છે. રામુ ભજેમ હિતનાથ તુમ્હારા. રામને ભજશો તો તમારું હિત છે, નહીં તો રાવણ મોટો ભાઈ પાટું મારે પછી નાનો ભાઈ કાંઈ પ્રાર્થના ન કરે.
છતાં વિભીષણે પ્રાર્થના કરી. આ સ્વભાવ સાધુનો છે. નારદજી ઉભા રહ્યા. નારદજીએ પ્રશ્ન કર્યો, કોણ છો તમે? શા માટે રડો છો? સ્ત્રીએ પોતાની ઓળખાણ અપાવી. નારદજીએ પ્રશ્ન કર્યો, કોણ છો તમે? મારું નામ ભક્તિ છે. તમે તો ભગવાનના પ્રિય છો, તો શું કામ રડો છો? ભક્તિએ કહ્યું કે મારું રડવાનું કારણ, મને મારું યૌવન પાછું મળ્યું, પણ મારા બે દીકરાઓ જ્ઞાન અને વૈરાગ્ય વૃદ્ધના વૃદ્ધ રહ્યા છે. નારદને આશ્ચર્ય એ વાતનું થયું કે મા યુવાન અને દીકરા વૃદ્ધ, આવું તે હોતા હશે કઈ? પણ કલીનો પ્રભાવ છે. ભક્તિએ કહ્યું કે મહારાજ, મારા બે દીકરાને જગાડો તમે, આળસ મરડીને સૂઈ ગયા છે. આ સંસારના લોકોના જ્ઞાન અને વૈરાગ્ય ઘણાના આળસ મરડીને સૂઈ ગયા છે. જ્યાં સુધી જ્ઞાન અને વૈરાગ્ય તમારા જાગૃત નહીં થાય ત્યાં સુધી ભક્તિ તમારી યૌવન હશે છતાં પણ એ નૃત્ય નહીં કરી શકે. તમારી અંદર રહેલી ભક્તિને જો તમારે યૌવન અવસ્થામાં નૃત્ય કરાવવું છે તો જ્ઞાન અને વૈરાગ્યને જાગૃત કરવા પડશે તમારે. નારદજીએ કહ્યું, આવું થયું કેમ? તમે યુવાન, તમારા દીકરાઓ વૃદ્ધ. નકર માં વૃદ્ધ હોય અને દીકરા યુવાન હોય એ ઘટના બરાબર છે. પછી ભક્તિએ કહ્યું કે દ્રવિડમાં હું ઉત્પન્ન થઈ, કર્ણાટકમાં મોટી બની, મહારાષ્ટ્રના અનેક ક્ષેત્રોમાં હું ચાલતા ચાલતા ક્વચિત ક્વચિન મહારાષ્ટ્રે ગુર્જરે જીર્ણતામ ગતા. હું ગુર્જરમાં આવી જીર્ણ થઈ, પણ વૃંદાવનમાં યમુનામાં સ્નાન કર્યું તો મને મારું યૌવન પાછું મળ્યું. મારા દીકરાઓ વૃદ્ધના વૃદ્ધ રહ્યા છે, તમે એને જગાડો. જો તમે એને નહીં જગાડો તો સાંભળો, ઇદમ સ્થાનમ પરિત્યજ્ય વિદેશમ ગમ્યતે મયા, હું વિદેશમાં ચાલી જઈશ. નારદજીએ ભક્તિની વાત સાંભળી અને ભક્તિને કહ્યું, તમે ક્યાંય ન જાઓ, તમારા દીકરાને હું જગાડીશ. પછી તો નારદે જ્ઞાન અને વૈરાગ્યને જગાડવા માટે થઈ અનેક પ્રયત્નો કર્યા, વેદના મંત્રો ગાયા, ગીતાજીના શ્લોક ગાયા, છતાં પણ જાગી પાછા સૂઈ જાય.
અને પછી એ બેયને જગાડવા માટે શું કરવું ચિંતા હતી. આકાશવાણી થઈ, સત્કર્મ કરો. નારદની ચિંતા વધી ગઈ કે વેદના મંત્રો અને ગીતાજીના શ્લોકને જો સત્કર્મ ન કહેવાય તો સત્કર્મ કોને કહેવાય? એટલે એમણે આ વાતને લઈ અને પોતે એનો ઉપાય શોધવા માટે નીકળી ગયા. સનતકુમારો મળ્યા. સનતકુમારોને પ્રશ્ન કર્યો કે જેના જ્ઞાન અને વૈરાગ્ય સૂઈ ગયા હોય એને જગાડવા માટે શું કરવું જોઈએ? સનતકુમારોએ કહ્યું કે એને જગાડવા માટેનું એક જ સાધન છે, એને સત્સંગ કરાવો, એને ભાગવતની કથા સંભળાવો. નારદે કહ્યું કે હું સત્સંગ કરવા બીજે ક્યાં જાઉં? એક કામ કરો, તમે જ મને સત્સંગ કરાવો. કારણ કે સત્સંગ માટે સંતો મળે એ આપણા ભાગ્યની વાત છે. પ્રભુની કૃપા વગર સત્સંગ મળે જ નહીં. અરે કૃપા છોડો, ભગવાનની અતિ કૃપા વગર ન મળે.